પ્રતિદિન સાબરકાંઠા સહિત ગુજરાતભરમાં બાઇક ચોરીનું પ્રમાણ વધ્યું, જેમાં સાબરકાંઠા જિલ્લા એલસીબીને બાતમી મળી હતી કે રાજસ્થાન તરફથી ઈસમો ચોરી કરવાના ઈરાદે આવી રહ્યા છે, જેને લઈ એલસીબીએ વોચ ગોઠવી પૂછપરછ કરતા 'શાતિર 007 ગેંગ'ના મુખ્ય સૂત્રધાર ઝડપી લઈ જેલ હવાલે કર્યા છે. તેમજ બાઇક ચોરીના 12 જેટલા ગુનાનો ભેદ ઉકેલતી સાબરકાંઠા પોલીસ. સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી બાઇક ચોરીનું પ્રમાણ વધ્યું હતું. જોકે જિલ્લા પોલીસને મળેલ બાતમી આધારે 6,60,000ના મુદ્દામાલ સાથે પાંચ બાઇક ચોરોને ઝડપી લેવામાં જિલ્લા પોલીસને સફળતા મળી છે. તેમ અન્ય ચાર ફરાર આરોપીઓને ઝડપી લેવાના ચક્ર ગતિમાન કર્યા છે. જે પગલે સાબરકાંઠા જિલ્લા પોલીસે ટેકનિકલ સર્વેલન્સ સહિત ગુજકોપ સહિત બાતમીદારો કામે લાગ્યા, જેમાં રાજસ્થાન રાજ્યના ઈસમ ઈડર પોલીસ સ્ટેશનની ચોરાયેલ બાઇક વલસાડ લઈ અન્ય ચોરી કરવા માટે હિંમતનગર તરફ આવી રહ્યો હતો. જેમાં શામળાજી તરફથી હિંમતનગર તરફ આવતા ગામડી પાસે વોચ ગોઠવી પૂછપરછ કરતા ઈસમે મોટરસાયકલના પુરાવા ન આપતા અટકાયત કરી વધુ પૂછપરછ કરી, જેમાં સાબરકાંઠા, રાજસ્થાન સહિત અન્ય જિલ્લાઓના ચોરી કરેલા 12 બાઇકોનો ભેદ ઉકેલ્યો છે. હાલમાં સાબરકાંઠા જિલ્લા પોલીસે 6,60,000ના મુદ્દામાલ સાથે પાંચ આરોપીને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે, જ્યારે ચાર ફરાર આરોપીની શોધખોળ હાથ ધરી છે. સામાન્ય રીતે કોઈપણ વાહન ચાલકની બાઇક સહિત અન્ય કોઈપણ વસ્તુની ચોરીના બનાવ પોલીસ માટે પણ પડકાર સ્વરૂપ બનતા હોય છે, ત્યારે સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી નિયમિત બાઇક ચોરીના બનાવવામાં વધારો થયો હતો. જો કે બાતમી આધારે પોલીસે પલ્સર ચાલક બાઇકને ઝડપી લેતા 12 જેટલા ગુના ઉકેલાયા છે. તેમજ હજુ ફરાર ચાર આરોપી સુધી પહોંચવામાં પોલીસને પાયારૂપ માહિતી પ્રાપ્ત થઈ છે. આવનાર સમયમાં વધતી જતી બાઇક ચોરીમાં આજે ઝડપાયેલ પાંચ જેટલા ઈસમોની માહિતી જિલ્લા પોલીસ માટે પણ પાયારૂપ બની છે. જો કે આવનાર સમયમાં બાઇક ચોરી સહિત ઘરફોડ તેમજ અન્ય ચોરીઓમાં પણ પોલીસ પ્રશાસન વધુ ધ્યાન કેન્દ્રિત કરશે તો જિલ્લાભરને વધતી જતી ચોરીમાંથી છુટકારો મળશે તે નક્કી છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
Sabarkantha જિલ્લાની અંદર વાહન ચોરીના બનાવો બનતા અટકાવવા અને જે બનેલા બનાવો છે તેનું ડિટેક્શન કરવા માટે થઈને એલસીબીની ટીમોને કામે લગાડવામાં આવેલી હતી. તેમાં એલસીબીની ટીમને માહિતી મળેલ હતી કે રાજસ્થાનના ઉદયપુર જિલ્લાની એક ગેંગ છે જે પોતે 'શાતિર 007 એવું નામ રાખેલું છે અને આ ગેંગ દ્વારા આપણા રાજ્યની અંદર ખાસ કરીને સાબરકાંઠા, અરવલ્લી અને પોતાના જિલ્લા ઉદયપુર તથા અમદાવાદ સિટીની અંદર અનેક ગુનાઓ આચરેલા છે. એ બાતમીના આધારે એના જે મુખ્ય સૂત્રધાર છે રાકેશ ઉર્ફે સાતિર, તેની અટકાયત કરી અને પૂછપરછ કરતા ટોટલ આખે આખી ગેંગ છે 9 લોકોની છે એવું ધ્યાન પર આવેલું છે. આમાંથી 5 લોકોને એલસીબીની ટીમ દ્વારા અરેસ્ટ કરવામાં આવેલા છે અને 4 લોકો જે છે તેને પકડવા માટે તજવીજ હાથ ધરવામાં આવેલી છે. ટોટલ 10 બાઇક રિકવર કરવામાં આવેલા છે, જેમાં 6 અલગ અલગ ગુના ડિટેક્ટ થાય છે અને આ તમામ બાઇકો જે છે એ સાબરકાંઠા, અરવલ્લી, પાલી, ઉદયપુર અને અમદાવાદમાંથી ચોરી થયેલા હોવાનું અત્યાર સુધીમાં કબૂલાત આપેલ છે. 'શાતિર 007 ની જે આ ગેંગ છે એનો મુખ્ય સૂત્રધાર જે રાકેશ છે તેના વિરુદ્ધ ટોટલ 8 ગુના નોંધાયેલા છે, જે મુખ્યત્વે આપણે અહીંયા ગાંધીનગર અને અમદાવાદ અને સાબરકાંઠા જિલ્લાને લગત જ ગુનાઓ છે અને હાલ અને આરોપીને પકડી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
અન્ય ઈસમો હતા એનો ગુનેહિત ઇતિહાસ?
અન્ય જે 4 લોકો જે છે તેનો ગુનાહિત ઇતિહાસ હાલ હજી મળી આવેલ નથી, પરંતુ એનું સર્ચ ઈગુજકોપમાં અને આઈસીજેએસમાં શરૂ છે, એટલે એ માહિતી મળ્યાથી તે લોકો વિરુદ્ધ પણ વધારાની આગળની કાર્યવાહી કરવામાં આવશે. અને આગળ જતા આમ આ ગેંગ બનાવીને કાર્યવાહી કરેલા છે, તો ગેંગ માટેની જે 112ની જે કલમ છે એનો પણ આપણે ઉમેરો કરીશું.
ચોરી કરવાનું સાહેબ કારણ શું હતું?
બાઇક ચોરી કેવી રીતે કરતા હતા અને એનો શું ઉપયોગ કરતા હતા?
આ બધા જે છે એ બાઇક ચોરી મુખ્યત્વે સ્પોર્ટ્સ બાઇકની ચોરી કરતા હતા, જેમાં પલ્સર, કેટીએમ, એફઝેડ એ બધા સ્પોર્ટ્સ બાઇકની ચોરી કરતા હતા. મોટશોક માટે થઈને એ ચોરી કરી એમાં ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ ને એવું બધું બનાવવાનો આ લોકોનો શોખ હતો. અને એકવાર કોઈ બાઇકનો જે ઉપયોગ જે કર્યો છે એ પછી એનાથી એ લોકોને સંતોષ જેવું થઈ જાય એટલે પછી એને વેચીને અન્ય બાઇકની ચોરી માટે થઈને આ લોકો પ્રયત્ન કરતા હતા.
કોઈ વેચાણ કર્યું હોય એવું કોઈ સામે આવ્યું? બાઇક વેચાણ કર્યું હોય એવું સામે આવ્યું?
એ ત્યાં ઉદયપુર રાજસ્થાનની અંદર એ લોકોએ કરેલા છે, એની પણ તપાસ હાલ શરૂમાં છે.